કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવ અને પાંડવ વચ્ચે યુદ્ધ શરૂ થાય તે પહેલા યુદ્ધ ભૂમિ પરથી શ્રી કૃષ્ણ પાસેથી શ્રીમદ્ ભગવદ ગીતા નામના મહાન ગ્રંથની આ વિશ્વને ભેટ મળી. અને આ માયાવી માનવ ઘટનાનું દિગિંદર તપ તો જુઓ, સમગ્ર વિશ્વને શાંતિ આપી શકે, માર્ગદર્શન આપી શકે, માનવ માનવ વચ્ચેનું મૂલ્ય વધારી શકે એવા ગ્રંથનો જન્મ યુદ્ધમાંથી થયો. અને આ યુદ્ધ ફક્ત 18 દિવસ ચાલવાનું ન હતું, પરંતુ આવનાર સમયોમાં પણ ચાલવાનું હતું. આજનો સમય જ જુઓ ને, વ્યક્તિ વ્યક્તિ વચ્ચે, કુટુંબ કુટુંબ વચ્ચે, સમાજ સમાજ વચ્ચે, રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચે, જ્યાં જુઓ ત્યાં યુદ્ધ, યુદ્ધ, યુદ્ધ. અને આ યુદ્ધોને કારણે માનવ માનવ વચ્ચેનું ભાવ જીવન ખોરવાઈ ન જાય ને એટલા માટે જ કદાચ કૃષ્ણાસ્તુ સ્વયં ભગવાને, એટલે કે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાનું સર્જન કર્યું હશે. અને આ મહાન ગ્રંથની જન્મ જયંતિ એટલે કે આજનો દિવસ માગસર સુદ એકાદશી. અને આજના આ પવિત્ર દિવસે ભગવાન શ્રી કૃષ્ણને અને આ મહાન ગ્રંથને કોટી કોટી વંદન.